ગારીયાધાર એસટી ડેપો દ્વારા મુસાફરો સાથે ગેરવર્તનનો વિડિયો વાયરલ થયો. બસની પૂછપરછ કરવા આવનાર મુસાફર સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન, સાફાઈનો અભાવ, બંધ પંખા અને વરસાદના ભરેલા પાણીમાં મચ્છરો ત્રાસ. વિડિયો સોશિયલ મીડિયા વાયરલ થયેલ હતો. જાગૃત નાગરિક દ્વારા કાયદાનું ભાન કરાવવા આવ્યું.
તમે ઈ પૂછપરછ કરો દાદા, ઈ હાટું અમને સરકાર અહીં નથી બેહાડ્યા, બરોબર?
વાત બરોબર, ગાડી ઉપર તમને વિડીયો
અમ- અમને સરક તમને સરકાર પગાર આનો નથી આપતા કે તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર?
કરી પણ તમે સમજ્યા.
તમે અમારા પગારથી આયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સથી તમે આયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો? તમ નહીં હે સરકારને બધા ટે- આ ગા- હાલે છે.
સરકારને ટેક્સ ચૂકવસ.
તમે વા- ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં. હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન? તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો, બતાવું તમને રિટર્ન. હાલો, મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
પગાર સરકાર
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સનો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ તમે આપો.
અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો
એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય નો આવે ને એ બધું તમે ન કહી શકો.
અહીંથી ઉપડતી હોય ને તો અમે
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર? આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
બસનો ટાઈમ હોય પણ
હવા નવ નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો?
સાડા નવનો કીધો, હવા નવનો.
હવા નવ નો કીધો, હવા નવ નો કીધો. કયા કઈ બસ નો હવા નવ નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ છે. મને પાલીતાણાનો હવા નવ નો કીધો.
પછી પાછા તમે એમ કહો ગમે
પછી જેમ.